Valsad જિલ્લામાં આયુષ્યમાન ભારત કાર્ડ ધરાવતા ગ્રાહકોની પાસેથી જે ખાનગી હોસ્પિટલ સરકાર દ્વારા માન્ય કરવામાં આવેલ તે ખાનગી હોસ્પિટલમાં કેટલી હોસ્પિટલમાં દર્દીઓ પાસે આયુષ્યમાન કાર્ડ હોવા છતાં પૈસા લેવાની ફરિયાદ થતાં cdho doctor KP Patel તેમની સામે કાર્યવાહી કરી દર્દીને પાછા પૈસા અપાવ્યા અને જે ખાનગી હોસ્પિટલે પૈસા લીધા તેને પણ દંડ કર્યો. એબીપીએમજેએવાય એમએ યોજના હેઠળ વલસાડમાં કુલ 16 ખાનગી હોસ્પિટલ એમ્પેનલમેન્ટ થયેલા છે, જે આયુષ્યમાન કાર્ડ ધારકોએ આયુષ્યમાન કાર્ડમાં કેશલેસ સારવાર આપવામાં આવે છે. એપીપીજીએન એવાયએમએ યોજના હેઠળ વલસાડમાં 2023 ને 2024ના વર્ષમાં ખાનગી હોસ્પિટલ દ્વારા લાભાર્થી પાસેથી આયુષ્યમાન કાર્ડ હોવા છતાં ચાર્જ લેવામાં આવ્યા છે એવી કુલ ગ્રીવન્સ આવેલા છે. આવા ગ્રીવાયન્સમાં અલગ અલગ હોસ્પિટલ દ્વારા કુલ રૂપિયા 2,65,884નો ચાર્જ વસૂલ કરવામાં આવેલ હતો. જેમાં જિલ્લા કક્ષાએ ફરિયાદીના અનુસંધાન સ્ટીયરિંગ કમિટી મિટિંગમાં લાભાર્થી પાસેથી લેવામાં આવેલા ચાર્જના સંદર્ભમાં મિટિંગ બોલાવી અલગ અલગ હોસ્પિટલ રૂપિયા 2,65,884નો દંડ કરવામાં આવ્યો છે, જે રકમ લાભાર્થીએ પરત કરવામાં આવેલ.
હું CDHO doctor KP Patel.
Valsad
PMJAY મા યોજના હેઠળ વલસાડ
કુલ 16 જેટલી ખાનગી હોસ્પિટલ એમ પેનલ કરેલમાં આવેલ છે, જે આયુષ્યમાન કાર્ડ ધારકોને આયુષ્યમાન કાર્ડમાં કેશલેસ સારવાર આપવામાં આવે છે. પીએમજેવાય આ યોજના હેઠળ વલસાડ જિલ્લામાં 23-24ના વર્ષના ખાનગી હોસ્પિટલ દ્વારા લાભાર્થી પાસે આયુષ્યમાન કાર્ડ હોવા છતાં ચાર્જ લેવામાં આવ્યો છે એવી છ ફરિયાદો થઈ હતી અને આ છ ફરિયાદ દ્વારા અલગ અલગ હોસ્પિટલ દ્વારા કુલ 2,65,884 રૂપિયાનો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. જેમાં જિલ્લા કક્ષાએ ફરિયાદ અનુસંધાને સ્ટીયરિંગ કમિટીમાં લાભાર્થી પાસેથી લેવાલા આવેલા ચાર્જના સંદર્ભમાં મિટિંગ બોલાવીને અલગ અલગ હોસ્પિટલને 2,65,000 8,084નો દંડ ફટકારવામાં આવ્યો, દંડ કરવામાં આવ્યો છે. બરાબર, જે રકમ લાભાર્થીને પરત કરવામાં આવી છે. જિલ્લામાં અત્યાર સુધી કુલ ટાર્ગેટ જે છે 11,01,400 સામે નવા કાર્ડ બનાવવા સામે જિલ્લામાં 8,000 8,00,970 જેટલા કાર્ડ આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવેલ છે, જે કામગીરી જિલ્લાની 72% કામગીરી હાંસલ કરવામાં આવેલી છે. બાકી રહી ગયેલા લાભાર્થીને જિલ્લા કક્ષાએ ઝુંબેશ શરૂ કરી ટાર્ગેટ પૂર્ણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
કંઈક સંદેશો તમે કહેશો?
ના, અત્યારે તો શું છે કે આ યોજનામાં લોકો લાભાર્થીઓ વધુમાં વધુ લાભ લે અને બીજી વસ્તુ શું છે કે લાભાર્થીને ખાસ અપીલ છે કે જ્યારે બી હોસ્પિટલમાં જાય ત્યારે આ આયુષ્યમાન કાર્ડ અવશ્ય લઈને જાય. આયુષ્યમાન કાર્ડ જે છે એ આયુષ્યમાન કાર્ડની જે મુદત પૂરી થઈ ગઈ હોય તો તાત્કાલિક એને રિન્યુ કરવામાં આવે એ ખાસ વિનંતી છે. તદુપરાંત જિલ્લા કક્ષાએ વલસાડ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલમાં પણ તમામ સુવિધા ઉપલબ્ધ છે. એટલે આવા કે ઘણીવાર શું થાય છે કે જે વ્યક્તિની પાસે કાર્ડ નહીં હોય, ખોવાઈ ગયો હોય, રિન્યુ નહીં કરાવ્યો હોય, તેઓ પણ એમ કે સિવિલ હોસ્પિટલની સુવિધાનો લાભ લઈ એ ખાસ મહત્વનું છે, જેથી દર્દીએ પોતાનો બિન જરૂરી સમય આમ તેમ વેડફે નહીં અને સમયસર સારવાર મળે એવી ખાસ અમારી તરફથી દર્દી અને તેના સગાને અપીલ છે.
હવે કોઈ ગરીબ કે પછાત વર્ગનો જો એને કાર્ડ ન કઢાવ્યો હોય અને કંઈક ઓપરેશન કરવું તો તાત્કાલિક નીકળી શકે ખરો?
સાહેબ, એમાં જે છે, જે જિલ્લા કક્ષાની જે સિવિલ હોસ્પિટલ મેડિકલ કોલેજમાં સામાન્ય રીતે હૃદય અને કિડની સિવાય જે છે એ એના સિવાયની બીજી તાત્કાલિક બીજા જે સર્જરી છે એ તાત્કાલિક અહીંયા વિના મૂલ્યે હોસ્પિટલમાં કરી આપવામાં આવે છે. જ્યારે હૃદયની અને કિડનીની સારવાર માટે જે તે અમારી જે 18 હોસ્પિટલ છે તે પૈકી હોસ્પિટલમાં થઈ શકે છે. પોતાની રીતે કઢાઈ લેવો જોઈએ અને તમને ઇમરજન્સીમાં આ કાર્ડ તમને બહુ જ ઉપયોગી થશે એવી મારી ખાસ અપીલ છે. બીજી વસ્તુ એ પણ છે કે ઘણા કેન્સરના દર્દીની સારવાર વલસાડ જિલ્લામાં થતી નથી અને અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ અને કેન્સર હોસ્પિટલમાં થાય છે, તો ત્યાં કાર્ડની ખાસ જરૂર પડે છે. તો અમારી એ પણ અપીલ છે કે આયુષ્યમાન કાર્ડ જે છે એ ખાસ કાર્ડ કઢાઈ લઈ અને એ કાર્ડને અપડેટ કરે અને એ કાર્ડનો ઉપયોગ કરે એવી અમારી અપીલ છે, જેથી દર્દીએ બિનજરૂરી ખોટા ધક્કા ખાવા નહીં પડે અને પોતાનો સમય બરબાદ નહીં કરે.
વધારે પડતા દર્દી ક્યાંના આવે છે? ઉંડાણના, અંતરિયાળના આવે છે કે સિટીના?
હવે સાહેબ, જે દર્દીઓ જે આવે છે એ આખા વલસાડ જિલ્લાના આવે છે અને એ વલસાડ જિલ્લાના દર્દીઓ જે આવે છે એ લગભગ શું છે કે બીજી પણ હોસ્પિટલો જે છે એ હોસ્પિટલ એમ કે ધરમપુરમાં રાજચંદ્રમાં પણ એનો લાભ લે છે. ત્યારબાદ એમ કે વલસાડમાં જે 18 હોસ્પિટલ, 16 ખાનગી હોસ્પિટલ છે એમાં પણ લોકો લાભ લે છે. અને એમાં આયુષ્યમાન કાર્ડનો કોઈ વહીવટી પ્રશ્ન હોય તો તાલુકા જિલ્લા કક્ષાએ અમારી ઓફિસ છે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીમાં, ત્યાં આવીને એ સમસ્યાનું નિરાકરણ લાવી શકે છે.